A Room of One's Own. Virginia Woolf, આધુનિકતાવાદી સાહિત્યની એક અગ્રણી લેખિકા, પોતાની રચનાઓ દ્વારા માનવ મન, સમાજ અને લિંગ સમાનતા જેવા જટિલ મુદ્દાઓને ઊંડાણપૂર્વક અને નવીન રીતે રજૂ કર્યા. તેમની કૃતિ A Room of One's Own, A Room of One's Own, જે ઓગણીસો ઓગણત્રીસમાં પ્રકાશિત થઈ, એક નિબંધાત્મક કૃતિ છે જે નારીવાદ, સાહિત્ય અને સ્ત્રીઓની રચનાત્મક સ્વતંત્રતા પર એક ક્રાંતિકારી વિચાર રજૂ કરે છે. આ નિબંધ બે વ્યાખ્યાનો પર આધારિત છે જે વુલ્ફે ઓગણીસો અઠ્ઠાવીસમાં કેમ્બ્રિજ યુનિવર્સિટીની બે મહિલા કોલેજો ન્યુનહામ અને ગિર્ટનમાં આપ્યા હતા. આ નિબંધમાં વુલ્ફ એવી દલીલ કરે છે કે કોઈપણ મહિલાને સાહિત્યિક રચનાત્મકતા માટે બે વસ્તુઓની જરૂર હોય છે: એક ખાનગી ઓરડો અને આર્થિક સ્વતંત્રતા. આ લેખમાં આપણે અ રૂમ ઓફ વન્સ ઓનના કથાનક, થીમ્સ, લેખન શૈલી અને સાંસ્કૃતિક મહત્વ પર વિસ્તારથી ચર્ચા કરીશું. કથાનકનો સાર. A Room of One's Own એક પરંપરાગત કથાનકવાળી નવલકથા નથી, પરંતુ તે એક નિબંધ છે જે વિચાર, તર્ક અને કાલ્પનિક કથાઓના મિશ્રણ સાથે લખાયેલ છે. વુલ્ફ આ નિબંધમાં મહિલાઓ અને સાહિત્ય, વિમેન એન્ડ ફિક્શન વિષય પર પોતાના વિચારો રજૂ કરે છે. નિબંધની શરૂઆતમાં, તે એક કાલ્પનિક કથાકાર તરીકે પોતાની જાતને રજૂ કરે છે, જે નદી કિનારે ફરતી વખતે વિચાર કરે છે. આ કથાકાર કેમ્બ્રિજ યુનિવર્સિટીની એક કાલ્પનિક કોલેજ ઓક્સબ્રિજ માં છે, જ્યાં તે સાહિત્ય અને મહિલાઓની સ્થિતિ પર વિચાર કરે છે. નિબંધનો કેન્દ્રીય તર્ક એ છે કે મહિલાઓને સાહિત્યમાં રચનાત્મકતા માટે બે આવશ્યક વસ્તુઓની જરૂર હોય છે: પાંચસો પાઉન્ડની વાર્ષિક આવક અને પોતાનો એક ઓરડો. આ બંને વસ્તુઓ આર્થિક સ્વતંત્રતા અને ખાનગી સ્થાનનું પ્રતીક છે, જે પુરુષ લેખકોને સરળતાથી ઉપલબ્ધ હતા, પરંતુ મહિલાઓને સામાજિક અને આર્થિક અવરોધોને કારણે નહીં. વુલ્ફ એવી દલીલ કરે છે કે આ સંસાધનોના અભાવમાં, મહિલાઓ પોતાની રચનાત્મક ક્ષમતાને સંપૂર્ણપણે વ્યક્ત કરી શકી નહીં. વુલ્ફ આ તર્કને સમર્થન આપવા માટે ઇતિહાસ, સાહિત્ય અને કાલ્પનિક કથાઓનો ઉપયોગ કરે છે. તે એક કાલ્પનિક પાત્ર, જુડિથ શેક્સપિયર, ની વાર્તા કહે છે, જે વિલિયમ શેક્સપિયરની બહેન છે. જુડિથમાં પોતાના ભાઈ જેટલી જ પ્રતિભા છે, પરંતુ સામાજિક બંધનો, જેમ કે શિક્ષણનો અભાવ, લગ્નનું દબાણ અને સામાજિક અપેક્ષાઓને કારણે તે પોતાની પ્રતિભા વ્યક્ત કરી શકતી નથી અને આખરે આત્મહત્યા કરી લે છે. આ વાર્તા મહિલાઓ સામે આવતા માળખાકીય અવરોધોને રેખાંકિત કરે છે. વુલ્ફ નિબંધમાં વિવિધ ઐતિહાસિક અને સમકાલીન મહિલા લેખિકાઓ, જેમ કે જેન ઓસ્ટિન, શાર્લોટ બ્રોન્ટે અને એમિલી બ્રોન્ટે ના કાર્યોનું વિશ્લેષણ કરે છે. તે એ બતાવે છે કે આ લેખિકાઓએ સામાજિક અને આર્થિક અવરોધો હોવા છતાં નોંધપાત્ર કાર્ય કર્યું, પરંતુ તેમની રચનાત્મકતા મર્યાદિત સંસાધનોને કારણે પ્રભાવિત થઈ. નિબંધનો અંત એક આશાવાદી નોંધ પર થાય છે, જેમાં વુલ્ફ એવી આશા વ્યક્ત કરે છે કે ભવિષ્યમાં મહિલાઓ વધુ સ્વતંત્રતા અને સંસાધનો સાથે સાહિત્યમાં પોતાની સંપૂર્ણ ક્ષમતા વ્યક્ત કરી શકશે. Themes. A Room of One's ઓનમાં ઘણી મહત્વપૂર્ણ થીમ્સ છે જે તેને નારીવાદી સાહિત્યની એક કાલાતીત રચના બનાવે છે. નારીવાદ અને લિંગ અસમાનતા. નિબંધનો કેન્દ્રીય વિષય લિંગ અસમાનતા અને તેની સાહિત્ય પર અસર છે.
વુલ્ફ એવી દલીલ કરે છે કે મહિલાઓને સાહિત્યમાં ઓછું પ્રતિનિધિત્વ એટલા માટે મળ્યું કારણ કે તેમની પાસે આર્થિક સ્વતંત્રતા અને ખાનગી સ્થાનનો અભાવ હતો. તે સામાજિક માળખાઓ, જેમ કે પિતૃસત્તા, શિક્ષણ સુધી મર્યાદિત પહોંચ અને ઘરેલું જવાબદારીઓ, ને મહિલાઓની રચનાત્મકતાના અવરોધ તરીકે ચિત્રિત કરે છે. આ થીમ નારીવાદી ટીકાનો પાયો નાખે છે. આર્થિક સ્વતંત્રતા. વુલ્ફનો પાંચસો પાઉન્ડની વાર્ષિક આવકનો વિચાર આર્થિક સ્વતંત્રતાની જરૂરિયાતને રેખાંકિત કરે છે. તે એ બતાવે છે કે આર્થિક સ્થિરતા વિના, મહિલાઓ રચનાત્મક કાર્યો માટે સમય અને ઊર્જા કાઢી શકતી નથી. આ થીમ તે સમયની મધ્યમ અને નિમ્ન વર્ગની મહિલાઓની સ્થિતિને ખાસ કરીને ઉજાગર કરે છે, જેમને ગુજરાન ચલાવવા અને ઘરેલું કાર્યોમાં વ્યસ્ત રહેવું પડતું હતું. ખાનગી સ્થાન અને રચનાત્મકતા. પોતાનો એક ઓરડોનો વિચાર ખાનગી સ્થાન અને માનસિક સ્વતંત્રતાનું પ્રતીક છે. વુલ્ફ કહે છે કે રચનાત્મકતા માટે એક એવી જગ્યાની જરૂર હોય છે જ્યાં લેખક કોઈપણ અવરોધ વિના પોતાના વિચારો વ્યક્ત કરી શકે. આ થીમ મહિલાઓ માટે ખાસ કરીને મહત્વપૂર્ણ હતી, જેમને ઘણીવાર ઘરેલું જવાબદારીઓ અને સામાજિક અપેક્ષાઓને કારણે ખાનગી સ્થાન મળતું નહોતું. સાહિત્ય અને લિંગ. વુલ્ફ સાહિત્યમાં લિંગની અસરનું વિશ્લેષણ કરે છે. તે એવી દલીલ કરે છે કે પુરુષ લેખકોએ મહિલાઓને ઘણીવાર પોતાના દૃષ્ટિકોણથી ચિત્રિત કરી, જેના પરિણામે સાહિત્યમાં મહિલાઓનો વાસ્તવિક અવાજ ઓછો સંભળાયો. તે એમ પણ કહે છે કે મહિલા લેખિકાઓને પોતાનો અનન્ય અવાજ વિકસાવવા માટે સામાજિક અને આર્થિક અવરોધોને પાર કરવા પડશે. આશા અને ભવિષ્ય. નિબંધનો અંત એક આશાવાદી દૃષ્ટિકોણ રજૂ કરે છે, જેમાં વુલ્ફ એ વિશ્વાસ વ્યક્ત કરે છે કે ભવિષ્યમાં મહિલાઓ વધુ સ્વતંત્રતા અને સંસાધનો સાથે સાહિત્યમાં પોતાની સંપૂર્ણ ક્ષમતા વ્યક્ત કરી શકશે. તે એવી આશા રાખે છે કે જુડિથ શેક્સપિયર જેવી પ્રતિભાઓ ભવિષ્યમાં ખીલશે. પાત્રો અને કાલ્પનિક તત્વ. જો કે A Room of One's Own એક નિબંધ છે, વુલ્ફે તેમાં કાલ્પનિક પાત્રો અને કથાઓનો ઉપયોગ કરીને પોતાના તર્કોને જીવંત બનાવ્યા છે. જુડિથ શેક્સપિયર. જુડિથ શેક્સપિયર, વિલિયમ શેક્સપિયરની કાલ્પનિક બહેન, વુલ્ફનું સૌથી પ્રભાવશાળી કાલ્પનિક પાત્ર છે. જુડિથનું ચરિત્ર તે તમામ મહિલાઓનું પ્રતીક છે જેમની પ્રતિભા સામાજિક અને લિંગ અવરોધોને કારણે દબાઈ ગઈ. તેની વાર્તા દુઃખદ છે, પરંતુ તે વુલ્ફના તર્કને મજબૂત કરે છે કે પ્રતિભાને ખીલવા માટે યોગ્ય તકોની જરૂર હોય છે. કથાકાર. વુલ્ફ પોતાની જાતને એક કાલ્પનિક કથાકાર તરીકે રજૂ કરે છે, જે ઓક્સબ્રિજમાં ફરતી વખતે વિચાર કરે છે. આ કથાકાર એક સામાન્ય મહિલા જેવી છે, જે પોતાના અનુભવો અને અવલોકનો દ્વારા લિંગ અસમાનતાને ઉજાગર કરે છે. આ તકનીક નિબંધને વ્યક્તિગત અને સુલભ બનાવે છે. લેખન શૈલી. વર્જિનિયા વુલ્ફની લેખન શૈલી અ રૂમ ઓફ વન્સ ઓનમાં તેમની સાહિત્યિક પ્રતિભાને સંપૂર્ણપણે દર્શાવે છે. તેમની ભાષા કાવ્યાત્મક, પ્રવાહમયી અને વિચારપ્રેરક છે. તે નિબંધને એક વાર્તાની જેમ રજૂ કરે છે, જેમાં વ્યક્તિગત અનુભવો, ઐતિહાસિક વિશ્લેષણ અને કાલ્પનિક કથાઓ એકબીજામાં ભળી જાય છે. આ શૈલી નિબંધને માત્ર એક શૈક્ષણિક તર્કથી વધુ બનાવે છે, તે એક સાહિત્યિક અનુભવ છે. વુલ્ફની લેખન શૈલીમાં હાસ્ય અને વ્યંગ્યનો પણ ઉપયોગ છે. ઉદાહરણ તરીકે, તે પુરુષ પ્રધાન સાહિત્યિક અને શૈક્ષણિક દુનિયાની મૂર્ખતા પર હળવો વ્યંગ્ય કરવા માટે પ્રેરિત.